દેવકન્યા અને ભાર્ગવની આ વાર્તાનો બીજો એપિસોડ લઈને આવી ગયા છીએ. નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. ભાર્ગવ વિચારે છે, અરે હવે તો હું ફસાઈ ગયો. સવાર સુધી નીકળી શકાશે નહીં. આ ગંદી ઝૂંપડીમાં રાતવાસો સૂવાની સગવડ પણ નથી. એક ગંદી ફાટેલી ગોદડી હશે. આખી રાત જાગરણ કરીશ. મહાકાળી માતાજીની જે ઈચ્છા. મનમાં માતાજીનું સ્મરણ કરે છે. યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. રાત વધતી જાય છે. ઝૂંપડીમાં અંધારું હોય છે. એકમાત્ર ગોદડી પર શ્યામા સૂઈ જાય છે. પણ ભાર્ગવ ઝૂંપડીમાં એક બાજુ બેસીને સવારની રાહ જુએ છે. થોડીવારમાં ભાર્ગવની આંખો ઘેરાવા માંડે છે. એક ઝોકું આવી જાય છે. એટલામાં એને એની આજુબાજુ ઉંદરોનો અવાજ સંભળાયો. ભાર્ગવની આંખો ખુલે છે. ઉંદરને હટાવવા એ અવાજ કરે છે. પણ ઉંદર એની આજુબાજુ કૂદકા મારતા હોય છે.
શ્યામા: સ્વામી, તમે અહીં આવી સૂઈ જાવ.
અવાજ સાંભળીને શ્યામા જાગી જાય છે.
આ ઉંદર મારી પાસે આવતા નથી. મિત્રતા થઈ ગઈ છે. એમ બોલીને હસી પણ ભાર્ગવ ના પાડે છે. શ્યામા: નાથ, જો તમને શરમ આવતી હોય તો હું એક બાજુ બેસી રહીશ, પણ તમારી ઊંઘ બગડે. એ આખા દિવસમાં થાકી ગયા છો, આરામની જરૂર છે. મને તો હવે સારું છે. પણ ભાર્ગવને થાય છે કે આ અજાણી યુવતી, એ પણ કરુપ, હે માતાજી, મારી કેવી પરીક્ષા લો છો? શ્યામા: સ્વામી, મને તો હવે ભૂખ લાગી છે. સવારે મેં ખીર બનાવી હતી. એ થોડી છે, ભગવાનને ધરાવેલી છે. તમને ખાવી હોય તો. ભાર્ગવ ના પાડે છે. શ્યામા એક માટીનું પાત્ર લાવે છે જેમાં ખીર હોય છે. શ્યામા થોડી ખીર ખાઈને ઓડકાર ખાય છે. હાશ, પેટ ભરાઈ ગયું. હવે સરસ ઊંઘ આવશે. ધીરે ધીરે રાત વધતી જાય છે. શ્યામા ઘસઘસાટ ઊંઘી જાય છે. હવે ભાર્ગવને પણ શરીરે કળતર થાય છે. એને લાગે છે કે આરામની જરૂર છે. ભાર્ગવને પણ કકળીને ભૂખ લાગે છે. વિચારે છે આ પેટમાં કંઈક જશે તો શરીરને પણ થોડો આરામ થશે. એ ધીમેથી ઊભો થયો. ખીરનું પાત્ર લીધું. જોયું તો થોડીક જ ખીર હતી. એણે ખીર ખાવા માંડી. આહ, શું ખીર છે! આવી ખીર ખાધી નથી. થોડી ખીર ખાતા ભાર્ગવ તૃપ્ત થયો. એની આંખો ઘેરાવા માંડી. એ ધીરે ધીરે શ્યામાની પાસે આવ્યો. શ્યામાની બાજુમાં પડખું ફેરવીને ગોદડી પર સૂઈ જાય છે. થોડીવારમાં ભાર્ગવ ઘસઘસાટ ઊંઘી જાય છે. ભાર્ગવની પીઠનો સ્પર્શ શ્યામાને થતાં શ્યામાની પીઠ પરનું કુબડુંપણું ધીરે ધીરે દૂર થાય છે. શ્યામાની આંખો ખુલે છે. બાજુમાં ભાર્ગવને જુએ છે. હાશ, મારા નાથ મારી પાસે તો આવ્યા. શ્યામાને લાગે છે કે મારો શ્રાપ થોડો ઓછો થયો છે. કદાચ એ શ્રાપ મુજબ હું બ્રહ્મમુહૂર્તમાં થોડોક સમય મારા મૂળ સ્વરૂપે આવી પણ જાઉં અને કદાચ આમ વિચારીને શ્યામા સ્નેહભાવથી ભાર્ગવને નિરખે છે.
જો યુવાન મારો સ્વીકાર કરે તો જીવનભર સેવા કરીશ, પણ સવાર થતાં એ ચાલ્યો જશે તો સવાર પહેલાં પણ મને મારી થોડીક પણ શક્તિ મળી જાય તો આ યુવાન મારો. આ આમ વિચારીને એ જાગૃત અવસ્થામાં પડી રહે છે. વરસાદના લીધે ઠંડી લાગતી હતી. ભાર્ગવ કોકડું વળીને સૂતો એટલામાં એના પર કોઈ વસ્ત્ર ઓઢાડવામાં આવ્યું. ભાર્ગવને હવે ઠંડી લાગી નહીં, તે ચેનની ઊંઘ આવી. ભાર્ગવ ઘસઘસાટ ઊંઘતો હોય છે ને એને છમછમ અવાજ સંભળાયો. ભાર્ગવે આંખના પોપચા સહેજ ખોલ્યા. આહ, આ શું? હું તો ઝૂંપડીમાં હતો. આ તો ઝગમગાટ કોઈ મોટા મહેલમાં આવી ગયો કે શું? એણે એ મોટા હોલમાં નજર માંડી. કોઈ અપ્સરા જેવી રૂપસુંદરીના ચાલવાથી પાયલનો છમછમ અવાજ આવતો હતો. ભાર્ગવે પીઠ ફેરવીને જોયું કે શ્યામા ક્યાં છે? તો ભાર્ગવને લાગ્યું કે એ ગોદડી પર નથી, કોઈ આરામદાયક બિસ્તર પર હતો. એને શ્યામા દેખાઈ નહીં. ભાર્ગવ શ્યામાને શોધવા માંડ્યો. એ અપ્સરા જેવી રૂપસુંદરી ભાર્ગવ પાસે આવી ને ભાર્ગવના માથા પર સ્નેહથી હાથ ફેરવ્યો. ભાર્ગવની આંખો પૂરેપૂરી માથા સ્નેહથી હાથ ફેરવ્યો. ભાર્ગવની આંખો પૂરેપૂરી ખુલી ગઈ. એ નવાઈ પામ્યો. ભાર્ગવ બોલ્યો, હે અપ્સરા રૂપસુંદરી, હે કમલનયની, સૌને મોહિત કરનારી મોહિની, આપ કોણ છો? હું અહીં આ મહેલમાં કેવી રીતે આવ્યો? આપનો પરિચય આપશો? એ રૂપસુંદરી બોલી, હું દેવકન્યા, મારું નામ દેવપ્રિયા. એમ બોલીને મરક મરક હસી. આ સાંભળીને ભાર્ગવ બોલ્યો, પણ માતાજીની આશીષ અને કૃપાથી સાજી થતી મારી શ્યામા ક્યાં છે? એની ઝૂંપડીમાંથી આ મહેલમાં કેવી રીતે આવ્યો? મહેરબાની કરીને આપ મને જણાવશો? દેવપ્રિયાએ સુંદર સ્મિત કર્યું ને બોલી, શાંત થાવ, હું કહું છું. આટલી ઉતાવળ સારી નહીં. આમ તો બહુ ધીરજ રાખીને શ્યામાને મદદ કરી હતી. સોહામણા યુવાન, તે મારું મન મોહી લીધું. હવે તમારે આ મહેલમાં જ રહેવાનું છે. પણ હે રૂપસુંદરી, મને શ્યામાની ઝૂંપડીમાં પાછો લઈ જા. મહાકાળી માતાજીની કૃપાથી અમારા વિવાહ થયા છે. શ્યામા શ્યામ છે, કદરૂપી છે, પણ મનની શુદ્ધ છે. એનું દિલ ઉમદા છે. ધર્મશાસ્ત્રોમાં પણ કહ્યું છે કે રૂપની સુંદરતા નહીં પણ મનની સુંદરતા જુઓ. હે મનમોહિની, તું રૂપસુંદરી છે, આકર્ષક છે, પણ મારે એ અપંગ અનાથને સહાયતા કરીને મારા ઘરે જવાનું છે. મારી મા પણ મારી રાહ જોતી હશે. આ સાંભળીને દેવપ્રિયા હસીને બોલી, હે નાથ, હું જ તમારી શ્યામા છું. આપની સહાયતા અને મહાકાળી માતાજીની કૃપાથી મને લાગેલો શ્રાપની માત્રા ઓછી થતી જાય છે. મને થોડો સમય માટે દેવકન્યાની શક્તિઓ મળી છે. એટલે હે યુવાન, તું મારો પતિ છે. તું તારો પતિધર્મ નિભાવ. ભાર્ગવ, ના, હું કેવી રીતે માનું કે તું જ શ્યામા છે? કદાચ તું કોઈ જાદુ કરીને મને ઉપાડી લાવી હોય. મારી શ્યામા જાણશે તો આકુળ વ્યાકુળ થશે. તારી શ્યામા તરીકેની સાબિતી આપ. દેવપ્રિયા, હે સ્વામી, તમને મારા પર ભરોસો નથી? હું થોડીવાર માટે શ્યામાના રૂપમાં આવીશ, પણ પછી સવાર સુધી દેવપ્રિયા બનીશ.
આમ બોલીને દેવપ્રિયા શ્યામા બની. શ્યામા: હું જ શ્યામા પણ છું અને હું જ દેવપ્રિયા. માટે હે નાથ, આપની પરમશક્તિ મહાકાળીના સમક્ષ એકબીજાને હારતોરા કરીને પતિ પત્ની તરીકે બની ગયા હતા. માટે આપના પતિધર્મનું પાલન કરીને દાંપત્ય સુખ જીવન આપો. હવે હું દેવપ્રિયા બનીશ ને તમને સુખી જીવન આપીશ. હે નાથ, આ અનાથનો સ્વીકાર કરો પણ મારી પણ એક શરત છે. આ વાત તારે બીજા પાસે પ્રગટ કરવાની નહીં અને જાહેર જીવનમાં કોઈ દૈવી શક્તિનો ઉપયોગ કરવાનો નહીં. હા, મને કબૂલ છે. સ્વામી, હવે વાર કરો નહીં. આપની ચેષ્ટાની રાહ જોઉં છું. પણ મને એ જાણવાનો અધિકાર પણ છે કે તું દેવપ્રિયામાંથી શ્યામા કેમ બની? કોણે તને કેવા પ્રકારનો શ્રાપ આપ્યો? હા સ્વામી, આપ મારા સ્વામી છો, આપનો હક બને છે હું આપને શ્રાપ કોણે મને આપ્યો હતો એ બતાવું છું. બહુ વર્ષો પહેલાની વાત છે. હું સ્વર્ગમાં દેવતાની પુત્રી છું. એ વખતે મને મારા રૂપનું અને નૃત્ય કરવાની કળાનું અભિમાન હતું. એક વખતની વાત છે, સ્વર્ગમાંથી હું મારી ચાર સહેલીઓ સાથે પૃથ્વી પર સહેલગાહ કરવા નીકળી. મારી સહેલીઓ મારા સુંદરતાની વારંવાર પ્રશંસા કરતા હતા. એ કારણે મારામાં અભિમાન આવી ગયું. રાત્રિના સમયે અમે પૃથ્વી પર સહેલગાહ કરતા હતા. એ વખતે ભારતમાં વસંતઋતુનું આગમન થયું. એ અડધી રાત પસાર થઈ ગઈ હતી અને અમરકંટકની સુંદરતા નિહાળવા પૃથ્વી પર આવેલા હતા. નર્મદા નદી અને અમરકંટકના સુંદર વાતાવરણમાં આનંદ માણતા હતા. અમે હસી મજાક કરતા નર્મદા મૈયાના પાવન જલમાં સ્નાન કરીને કિનારે રમત રમતા હતા. બ્રહ્મમુહૂર્ત શરૂ થઈ ગયું. મારી સહેલીઓ પાછા સ્વર્ગ જવા માટે મને વારંવાર કહેતી હતી. પણ રૂપનું અભિમાન મને પૃથ્વી પર વધુ રોકાવાનું મન થયું. એ વખતે નર્મદા નદીના કિનારેથી મધુર ઓમકાર ધ્વનિ સંભળાયો. મારી સહેલીઓએ કહ્યું કે હવે અહીં માનવો સ્નાન કરવા આવતા લાગે છે. આપણે હવે સ્વર્ગ તરફ પ્રયાણ કરીએ. પણ મને એ મધુર ધ્વનિ પસંદ આવવા માંડ્યા. થોડીવાર રોકાઈને મેં મનુષ્ય કોણ છે એ જોઉં એમ કહ્યું એટલે મારી સહેલીઓ માની ગઈ. અમે એ ધ્વનિ ક્યાંથી આવે છે એ શોધવા માંડ્યા. એટલામાં એક દિવ્ય પ્રકાશ મારી આંખો પર પડ્યો. જોયું તો થોડે દૂર એક સુંદર યુવાન તપસ્વી આંખો બંધ કરીને શંકર ભગવાનનું ધ્યાન કરતો હતો. એને જોઈને હું આકર્ષાઈ. જો સ્વર્ગમાં મારા રૂપનું કામણ કરી શકતી હોય તો આ તો પૃથ્વી પરનો માનવ છે એને મારા રૂપમાં આકર્ષિત કરી શકીશ એટલે મેં મારી સહેલીઓને કહ્યું પણ મારી સહેલીઓએ મને એમ કરવા ના પાડી. હું અભિમાની ભરેલી ભાન ભૂલી ગઈ હતી. મારી સહેલીઓએ આ જોયું. આ તો કોઈ તપસ્વી છે, જો ગુસ્સો કરીને કોઈ શ્રાપ આપશે તો? આમ વિચારીને મારી સહેલીઓ મારા સાથ છોડી દીધો. મારી સહેલીઓએ સ્વર્ગ તરફ પ્રયાણ કર્યું. પણ અભિમાન બહુ ખરાબ ગણાય છે. આ અભિમાન જ મને નડ્યું. એ જે તપસ્વી યુવાન તપસ્વીથી આકર્ષાઈને હું એની પાસે ગઈ પણ એણે મારા તરફ નજર પણ ના નાખી. મેં મારી નૃત્યકળા અજમાવીને એ તપસ્વીને ખુશ કરવા પ્રયત્ન કરવા માંડી. પણ કોઈ અસર જણાઈ નહીં. મેં મારી શક્તિઓથી વાતાવરણને સુગંધિત બનાવ્યું પણ તપસ્વી એના તપમાં લીન થયેલો હતો. સૂરજનું અજવાળું થવાની તૈયારી હતી. હું પણ એ તપસ્વીને ખુશ કરવા ઉત્સુક હતી. મેં મારા હાથનો સ્પર્શ કરીને એના મુખકમળ પર મારી આંગળીઓનો જાદુ કરવાનો પ્રયત્ન કર્યો પણ નિષ્ફળ. આખરે એને આલિંગન આપવાનો પ્રયત્ન જ કરવા જતી હતી ને એનું ધ્યાન તૂટી ગયું. મને જોતાં જ આને મારી હરકતની ખબર પડતાં એ તપસ્વી ગુસ્સે થયો. હું અભિમાનથી બોલી, હે તપસ્વી! મારા પ્રેમનો સ્વીકાર કર. મારા રૂપનો અનાદર ના કર. હું સ્વર્ગની દેવકન્યા દેવપ્રિયા છું. મારા રૂપ અને નૃત્યના દેવતાઓ આશિક છે. તપસ્વી ક્રોધિત થયો. ગુસ્સામાં એણે મને શ્રાપ આપ્યો. એ તપસ્વી બોલ્યો, હે અભિમાની પૂતળી! તું દેવકન્યા હોય તો સ્વર્ગની, પણ તે એક તપસ્વીના તપનો ભંગ કર્યો છે. તને તારા અંગોનું, નૃત્યકળાનું તેમજ તારા રૂપલાલિત્યનું અભિમાન છે તો મારો તને શ્રાપ છે કે તું હમણાં ને હમણાં કુરૂપ, બેડોળ, કુબડી, શ્યામવર્ણી તેમજ અપંગ થઈ જાય. તારો ઘમંડ આ શ્રાપ જ તોડશે. તને પણ ખબર પડશે કે પૃથ્વી પર તપસ્વીઓના તપોભંગ કરવાનું કેવું ફળ મળે છે. આ શ્રાપ મળતાં જ મારું રૂપ બદલાઈ ગયું. હું અપંગ, શ્યામવર્ણી, કુબડી તેમજ બેડોળ દેખાવા લાગી. મને બોલતાં પણ તકલીફ થવા લાગી. આ કુરૂપતાના કારણે મારો ઘમંડ ચૂરચૂર થઈ ગયો. હું મારા કાર્યથી પસ્તાઈ. સવાર પડી. સૂરજદાદાના કિરણો અમરકંટક પર પડવા લાગ્યા. એ તપસ્વી તપનો ભંગ થવાથી નિરાશ થઈને ચાલવાની તૈયારી કરતા હતા ત્યારે હું ઘસડાતી ઘસડાતી એમના જવાના રસ્તા પર આવીને આજીજી કરવા લાગી. હું બોલી, હે તપસ્વી! મને મારી ભૂલનું ભાન થયું છે. મારા રૂપનું અભિમાન જ મારા પતનનું કારણ બની ગયું. હે મહારાજ! આપ દયાળુ છો એમ સાંભળ્યું છે કે તપસ્વી લોકો દયાળુ અને નિરાભિમાની હોય છે. આપ જે કહેશો એ કરીશ, પણ મને મારા શ્રાપનું નિવારણનો ઉપાય બતાવો. આજ પછી હું ક્યારેય કોઈના તપનો ભંગ નહીં કરું. મારી દૈવી શક્તિનો દુરુપયોગ નહીં કરું. હે ઈશ્વરના પ્રિય તપસ્વી! આપ મને માર્ગ બતાવો. આ શ્રાપમાંથી મુક્તિ મેળવવા હું પ્રાયશ્ચિત કરીશ. જો આપ મને ઉપાય બતાવશો તો આપની મારા પર મહેરબાની રહેશે. જો હું શ્રાપમુક્ત થઈશ તો જીવનભર હું આ પૃથ્વી પર જ એક સામાન્ય જીવન જીવીશ. દેવપ્રિયાની આજીજી સાંભળીને એ તપસ્વીને થયું કે આ ક્રોધ ખરાબ છે. એ તો દેવકન્યા છે. એ પોતાના રૂપથી મોહિત કરનારી છે પણ હું એક તપસ્વી પોતાના ક્રોધ પર કાબુ મેળવી શક્યો નહીં ને આવો ખરાબ શ્રાપ આપી દીધો. આ સુંદરી મારા શ્રાપના કારણે બેડોળ અને અપંગ બની એ દોષ પણ મને લાગશે. મારા તપનું બળ પણ ઓછું થતું જાય છે.
તપસ્વીને દયા આવી. તપસ્વી બોલ્યો, હે દેવપ્રિયા, તું તારો આવેગ રોકી શકી નહીં એનું આ પરિણામ આવ્યું. પણ હું પણ ક્રોધ પર કાબુ મેળવી શક્યો નહીં ને શ્રાપ આપ્યો. મને પણ મારા આ કર્મની ભૂલ ખબર પડી. હે સુંદરી, તારા પ્રાયશ્ચિત માટે તારે આ શ્રાપના નિવારણ કરવા ધાર્મિક સ્થળોએ દર્શન કરવા જવું પડશે. તારા આ સ્વરૂપમાં તને ઘણું કષ્ટ પડશે. જો કોઈ સજ્જન પુરુષ તને આ રૂપમાં પણ મદદરૂપ થશે તો તને મળેલો શ્રાપ ધીરે ધીરે ઓછો થતો જશે અને જો એ મદદકર્તા સજ્જન તને દર્શન કરાવવા તારી કરુપતાને જોયા વગર દર્શન કરાવશે તેમજ સાથે બેસીને યજ્ઞમાં ભાગ લેશે એ તારો પતિ થવાનો છે. એ જ વ્યક્તિ તારા શ્રાપનું નિવારણ કરશે. આટલું બોલીને દેવપ્રિયા શ્યામા રોકાઈ જાય છે. તપસ્વીને પૂછે છે, હે તપસ્વી, એ મદદકર્તા મારો શ્રાપ કેવી રીતે દૂર કરશે? મારી કરુપતા જોઈને મારી સાથે લગ્ન કરશે નહીં? તપસ્વી: સુંદરી, એ મદદકર્તા તારો પતિ થશે. તારી પાસે થોડા સમય માટે દૈવી શક્તિ આવશે. એ તારો પતિ તારી સાથે પતિધર્મ નિભાવશે તો જ શ્રાપ મુક્તિ મળશે, પણ સંપૂર્ણ મુક્તિ તો સંતાનના જન્મ પછી જ મળશે. તને સંતાન પ્રાપ્તિ થયા બાદ તારું શ્યામપણું દૂર થશે. પુનઃ દેવકન્યા બનીને બધી દૈવી શક્તિ પ્રાપ્ત કરી શકીશ. બસ તારા માટે આટલું પૂરતું છે. હવે મને મોડું થાય છે. તપસ્વીના ગયા પછી કુરૂપ દેવપ્રિયાને પોતાના કર્મો માટે પસ્તાવો થાય છે. શ્યામા ભાર્ગવને કહે છે કે આ શ્રાપ પછી અમરકંટકથી દેવસ્થાનોમાં ભટકી એકલા જ એકલા દર્શન કર્યા પણ શ્રાપમાંથી મુક્તિ આપનાર મદદગાર મળ્યો નહીં. આ સમય દરમિયાન મારા પિતાશ્રીને ખબર પડતા મને સ્વર્ગ લઈ જવા તૈયાર થયા. સ્વર્ગના વૈદરાજને બતાવીને સારું કરાવી દેવામાં આવશે એવું પણ કહ્યું, પણ હું માની નહીં. મેં કહ્યું કે મારા કર્મોની સજા હું ભોગવીશ, કોઈ ઈશ્વર ભક્ત તો મળશે. પછી એક દિવસ મને સ્વપ્નમાં જગદંબાના જગદંબા માના દર્શન થયા. એમને પાવાગઢ મહાગડી મહાકાળી માતાજીના દર્શન કરવા જવાનો આદેશ આપ્યો એટલે મહાકાળી માતાજીના દર્શન કરવા આવી. અહીં એક ઝૂંપડી બાંધીને રહેવા લાગી. રોજ દર્શન કરવા જતી પણ કોઈ મદદ ના કરવાના કારણે પાછી જતી રહેતી. રસ્તામાં બહુ આજીજીઓ કરતી, કેટલાય અપમાનો સહન કર્યા અને એ દિવસે ફરીથી દર્શન કરવા જતી હતી ત્યારે તમે મને મદદ કરી, મારી કરુપતાને ધ્યાનમાં લીધા વગર મને દર્શન કરાવ્યા, જેના કારણે માતાજીના આશીર્વાદ આપણે બેને મળ્યા. સ્વામી, આટલી મારી દુઃખભરી કહાની છે. કૃપા કરીને સ્વામી ધર્મ નિભાવીને મને આ શ્રાપમાંથી સંપૂર્ણ મુક્તિ અપાવો. હે મારી શ્યામા, હું તને શ્રાપમાંથી મુક્તિ અપાવવા મદદ કરીશ, પણ પછી તારે સામાન્ય નારીની જેમ મારી પત્ની બનીને રહેવું પડશે.
બોલ કબૂલ છે શ્યામા? હા કબૂલ છે. જો હું શ્રાપમાંથી મુક્તિ પામું તો હું તમારી પત્ની તરીકે સામાન્ય નારી તરીકે જીવન જીવવા તૈયાર છું, પણ તમારે પ્રથમ ત્રણ દિવસ મારા માટે અહીં મહેલમાં એક પતિ તરીકે આપવા પડશે, એ પણ મારા અહીંના ત્રણ દિવસ. હું દિવસે શ્યામા તરીકે મહેલમાં રહીશ અને રાત્રે દેવપ્રિયા તરીકે તમારી સાથે રહીશ. આ સાંભળીને ભાર્ગવ એ પ્રમાણે તૈયાર થયો. શ્યામાએ રૂપ બદલીને દેવપ્રિયા બની એ રાત્રે ભાર્ગવ સાથે એક પત્ની તરીકેનું જીવન પસાર કર્યું. બીજા દિવસે એ શ્યામા બની એ મહેલમાં બધા પ્રકારના સુખ સમૃદ્ધિ હતી. આમને આમ ત્રણ દિવસ પસાર થયા. ભાર્ગવ અને શ્યામા પતિ પત્ની તરીકે ત્રણ દિવસ રહ્યા. ચોથા દિવસે સવાર થતાં જ ભાર્ગવે જાગીને જોયું તો એ પોતે અને શ્યામા એ ઝૂંપડીમાં હોય છે. શ્યામાની દેવી શક્તિ ઓછી થતી હતી પણ શ્યામાની બધી કરુપતા અને અંગ અપંગપણું સંપૂર્ણ દૂર થયું. સવાર થતાં ભાર્ગવ બોલ્યો, હે પ્રિય, હવે તારા વચન મુજબ તારે મારી પત્ની તરીકે મારી સાથે મારા ગામ આવવું પડશે. મારી મા તારી રાહ જોતી હશે. આ ચાર દિવસથી હું ઘરે ગયો નથી એટલે એ ચિંતા કરતી હશે. આ સાંભળીને શ્યામા હસી બોલી, ઓ મારા ભોળા સ્વામી, તમે દિલના ઘણા સારા છો પણ ભોળા પણ છો. હું તમારી સાથે તમારી પત્ની તરીકે જવા તૈયાર છું, પણ તમને ખબર છે હું હવે તમારા સંતાનની માતા બનવાની છું. હવે મને લાગે છે કે સંતાનના જન્મ પછી મને લાગેલો શ્રાપ લગભગ પૂરો થશે એ માટે તમારી આભારી છું. આપના કહ્યા મુજબ જીવવા હું તૈયાર છું. આ વાત સાંભળીને ભાર્ગવ ચોંકી ગયો. બોલ્યો, હે પ્રિય, હજુ તો આપણે ત્રણ દિવસ જ સાથે રહ્યા છીએ, તું મારા સંતાનની માતા બનવાની છે? આ તું શું બોલે છે? મારા પપ્પા જાણશે તો મને ઘરમાં આવવા દેશે નહીં. હું કમાતો પણ નથી તો તારું ભરણ પોષણ કેવી રીતે કરીશ? શ્યામા બોલી, તમે ચિંતા ના કરો, હું મહેનત કરીશ. આપણે બંને મહેનત કરીને ગુજરાન કરીશું. હા, તમે ત્રણ દિવસની વાત કરો છો તો તમને જણાવું કે આપણે અહીં પૃથ્વી પરના નહીં પણ અલૌકિક દુનિયાના મહેલમાં પસાર કર્યા હતા. એ ત્રણ દિવસ નહોતા પણ એ ત્રણ મહિના પસાર થયા. તમે ત્રણ મહિનાથી તમારા ઘરે ગયા નથી, તમારી માતા ચિંતા કરતી હશે. એટલે હવે આપણે જઈશું તો ખુશ થશે, તમને બહુ સ્નેહ કરે છે ને? મને પણ માનો પ્રેમ મળશે. ચાલો આજે જ આપણે તમારા ઘરે જઈએ. શ્યામા સ્વરૂપા દેવપ્રિયાને લઈને ભાર્ગવ ઝૂંપડીની બહાર નીકળે છે. એ વખતે ઝૂંપડીની બહાર એક દિવ્ય પુરુષ ઊભેલો હોય છે. શ્યામા પોતાના શ્રાપની કહાની કહે છે. ભાર્ગવ એના શ્રાપ મુક્તિ માટે સાથ આપે છે. શ્યામા ભાર્ગવના સંતાનની માતા બનવાની હોય છે અને ભાર્ગવ શ્યામાને લઈને પોતાના ગામ જવા રવાના થાય છે. ભાર્ગવ એમના દિવ્ય પ્રકાશના કારણે અંજાઈ જાય છે. એટલામાં પાછળ આવતી શ્યામા એ દિવ્ય પુરુષને ઓળખે છે. શ્યામા: પિતાશ્રી, આપ અહીં? દિવ્ય પુરુષ: હા બેટી, હું તને લેવા આવ્યો છું. હવે તારો શ્રાપ પણ પૂરો થવા આવ્યો. આ સજ્જન પુરુષના કારણે તારું જીવન હવે દેવકન્યા ને અનુરૂપ બનશે. આટલું બોલીને દિવ્ય પુરુષ ભાર્ગવનો આભાર માને છે.
પછી શ્યામાને કહે છે, બેટી, હવે તું મારી સાથે સ્વર્ગમાં ચાલ, તારા સંતાનનો જન્મ સ્વર્ગમાં કરાવીશ. અહીં તને ખૂબ દુઃખ પડશે, સુખ સાહેબી તને પ્રાપ્ત થશે નહીં, માટે મારી વાત માન. આ સજ્જનને હું હીરા માણેક અને ઝવેરાત આપીશ, એ અકિંચન નહીં રહે. ના પિતાશ્રી, હું આપની સાથે સ્વર્ગમાં આવવા માંગતી નથી. આપે જ શીખવાડ્યું હતું કે કોઈ આપણા માટે સમર્પિત થાય છે કે સેવાભાવ દર્શાવે તો એનો ઉપકાર ભૂલશો નહીં. જ્યારે શ્રાપ મુક્તિ માટે આપના પ્રયત્નો પણ નિષ્ફળ થયા હતા ત્યારે મારા સ્વામીએ કોઈ જાતના ભેદભાવ કે સુખ બતાવ્યા વગર મને મદદરૂપ થયા. આ તમારા જમાઈ જેવા કોઈ સ્વર્ગમાં પણ નહીં હોય. મેં એમને પણ વચન આપેલું છે. એ મારા સ્વામીનાથ છે. હું હવે સનાતન ધર્મ મુજબ જીવનભર મારા સ્વામી સાથે જ આ સામાન્ય સ્વરૂપે રહીશ. માટે પિતાશ્રી, આપ મને માફ કરજો. આપ એકલા સ્વર્ગ તરફ પ્રયાણ કરીને મારી અને મારા સ્વામીનું હિત ઈચ્છજો. હા બેટી, હું તારી વાત માનું પણ તને ઘણી તકલીફો અને પીડા દુઃખ પડશે. પિતાશ્રી, મારા સ્વામી સાથે હોય તો એ દુઃખને હું સુખ માનીને જીવીશ, કારણ કે મારા સ્વામી હંમેશા કૃષ્ણ ભક્ત નરસિંહ મહેતાના ભજનો ગાતા હતા. માટે પિતાશ્રી, આપ મારી ચિંતા કરશો નહીં. આપ સ્વર્ગમાં આપેલા કાર્યમાં પ્રવૃત્ત રહો. સારું બેટી, પણ તને આ એક મંત્ર આપું છું જે સ્મરણ કરતા તને દૈવી શક્તિ પ્રાપ્ત થશે. ના પિતાશ્રી, મારે દૈવી શક્તિની જરૂરત નથી, છતાં આપના આગ્રહને વશ થઈને એ મંત્ર હું સ્વીકારું છું, પણ હું કોઈ પણ સંજોગોમાં આ દૈવી શક્તિનો ઉપયોગ કરવાની નથી. આ વાત સાંભળીને દિવ્ય પુરુષે શ્યામને મંત્ર શ્યામાને મંત્ર આપીને સ્વર્ગ તરફ પ્રયાણ કર્યું. આ બાજુ ભાર્ગવ શ્યામાને લઈને ભરૂચ પાસેના પોતાના ગામમાં આવે. રસ્તામાં આ વિચિત્ર પ્રકારના જોડાને જોઈને લોકો મજાક કરતા હોય છે, પરંતુ સંસ્કારી ભાર્ગવને કોઈ ફરક પડતો નથી. ભાર્ગવ પોતાના ઘરે આવે છે ત્યારે એના બાપુજી બહાર ગયા હોય છે. ભાર્ગવ પોતાની માને શ્યામાની ઓળખ કરાવે છે. ભાર્ગવની મા શ્યામાનું સ્વાગત કરે છે. એટલામાં ભાર્ગવના બાપુજી આવે છે. ભાર્ગવ પોતાની કહાની મા બાપને કહે છે. મા મહાકાળીની કૃપાથી શ્યામા સાથે લગ્ન કર્યા છે અને એ હવે મા બનવાની છે. ભાર્ગવના મા બાપ શ્યામાને સ્વીકારી લે છે.